ડોક્ટરે કરી વિચિત્ર સારવાર. બર્નાર્ડ શોના જીવનનો એક પ્રેરક પ્રસંગ યાદ કરીએ. બર્નાર્ડ શો એ અડધી રાતે એના ફેમિલી ડોક્ટરને ફોન કર્યો અને કહ્યું કે મને હૃદયરોગનો હુમલો આવ્યો હોય એવું લાગી રહ્યું છે, તમે તાત્કાલિક આવી જાવ, મારી બચવાની શક્યતાઓ ઓછી દેખાઈ રહી છે, નહીંતર અડધી રાતે તમને હેરાન ના જ કરું. હું જાણું છું કે તમે પણ મારી જેમ વૃદ્ધ થઈ ગયા છો, પણ તમે મારી નાડ પારખો છો એટલે તમારા વિના છૂટકો જ નથી. આ બન્યું ત્યારે બર્નાર્ડ શોની ઉંમર એંશી વર્ષની હતી અને એમના ડોક્ટર લગભગ એટલી ઉંમરના જ હતા અને છેલ્લા પચાસ વર્ષથી એમના પરિવારની સેવા શુશ્રુષા કરી રહ્યા હતા. વૃદ્ધ ડોક્ટર અડધી રાતે જાગ્યા અને તાબડતોબ બર્નાર્ડ શોના ઘરે પહોંચ્યા. હાથમાં ડોક્ટરનું ભારે ભરખમ બેગ લઈને સીડીઓ ચડી ઉપર પહોંચ્યા ત્યાં તો શ્વાસ ચડી ગયો. બેગ હાથમાંથી પડી ગયું અને બર્નાર્ડ શોના રૂમમાં પડેલી આરામ ખુરશીમાં સૂઈ ગયા. ડોક્ટરનું શરીર પરસેવે રેબઝેબ અને ખૂબ જ હાંફી રહ્યા હતા. ડોક્ટરની હાલત જોઈ બર્નાર્ડ બીકના માર્યા પથારીમાંથી ઊભા થઈ ગયા. ડોક્ટરે તો ખુરશીમાં લંબાવતા વેંત જ આંખો બંધ કરી લીધી હતી અને માત્ર એટલું બોલી શક્યા કે મને પણ હૃદયરોગનો હુમલો આવ્યો હોય એવું લાગે છે. બર્નાર્ડ શો ભાગ્યા, ફટાફટ ઠંડુ પાણી લાવ્યા, ડોક્ટરના મોઢા પર હાંટ્યું, પંખો ફાસ્ટ કર્યો, હાથ પગ દબાવવા લાગ્યા, નાડી ચેક કરી, છાતી પર હાથ રાખીને જોઈ લીધું કે હૃદય બરાબર ચાલે છે ને. જે કાંઈ એની પહોંચમાં હતું એ બધું એમણે કર્યું. પંદર વીસ મિનિટ પછી ડોક્ટર થોડા સ્વસ્થ થયા, આંખો ખોલી, હળવેથી ઊભા થઈ પોતાની બેગ ઉપાડી અને બર્નાર્ડ શોને કહ્યું કે મારી ફી. બર્નાર્ડ શો એ કહ્યું કે શું મજાક કરો છો? ફી તો તમારે મને આપવી જોઈએ, મારો ઇલાજ તો તમે કર્યો નથી, ઇલાજની વાત તો દૂર, તમે અહીં આવીને મને મુસીબતમાં મૂકી દીધો. હું તો ભૂલી જ ગયો કે મને હૃદયરોગનો હુમલો આવ્યો છે, ઉલટું મારે તમારી સારવારમાં લાગી જવું પડ્યું. ડોક્ટરે કહ્યું કે એ ઇલાજનો જ એક ભાગ હતો, તમને હૃદયરોગનો હુમલો આવ્યો છે એ વાત ભૂલવાની મેં જ વ્યવસ્થા ઊભી કરી હતી. બર્નાર્ડ શો એ જિંદગીમાં ઘણા લોકો સાથે મજાક કરી હતી, પણ એણે લખ્યું છે કે મારા ડોક્ટરે મને મ્હાત આપી દીધી, મારે ફી ચૂકવવી પડી કારણ કે મારી બીમારીનો ઇલાજ થઈ ચૂક્યો હતો. હું થોડી વાર માટે ભૂલી જ ગયો હતો કે હું બીમાર છું. મારી નજર સામે મારો વારસો જૂનો ડોક્ટર મરવા પડ્યો હોય તો પછી હું કેમ પથારીમાં પડ્યો રહું? મારી બીમારી સરખી કરવા માટે એ અડધી રાતે આવ્યો અને ખુદ બીમાર પડી ગયો હોય તો મારી પણ ફરજ બને કે એની સંભાળ લઉં.
આખરે એ મારો મહેમાન પણ હતો. ઘરે આવેલ વ્યક્તિને એના હાલ પર છોડી થોડો દેવાય. બર્નાર્ડ શો લખે છે કે મારી બીમારી ભૂલવા માટે ડોક્ટરો અજમાવેલ દાવ સફળ રહ્યો અને મારે એની સારવાર લીધા વિના પણ ફ્રી ચૂકવવી પડી. મિત્રો, આપણે પણ ઘણી વખત નાની નાની બીમારીઓ સબબ દવાખાને કે હોસ્પિટલમાં જતા હોઈએ ત્યારે ત્યાં ગયા પછી આપણાથી મોટી બીમારીવાળા અને વધુ પીડા ભોગવી રહેલા લોકોને જોઈને દવા કે ઉપચાર વગર જ અડધા સાજા થઈ જતા હોય છીએ. કારણ કે બીજાની પીડા જોયા પછી આપણી પીડા ઓછી થઈ જાય છે. આ વાત માત્ર બીમારી માટે જ લાગુ નથી પડતી, દુઃખનું પણ એવું જ છે. આપણને આપણું દુઃખ ત્યાં સુધી મોટું જ લાગે જ્યાં સુધી આપણે આપણી આજુબાજુમાં બીજા દુઃખી લોકોને જોઈ ના લઈએ.